આ પ્રેમ ગંગા, કથા ગંગા એટલે ભગવતપતિ ગંગા, ભગવાન શિવની કથા ગંગા. અને આપણે જીવનમાં પ્રેમ ગંગાને પ્રસરાવવાની છે. આપણી જ્યોતથી બીજી જ્યોત પ્રજ્વલિત કરવાનો પ્રયાસ કરવાનો છે. હળગાવવાનું, પ્રજ્વલિત કરવું બંનેની વચ્ચે ફેર છે. ગુજરાતી ભાષા બંને કહેવાય. ઘણા અમે દીપ પ્રાગટ્યમાં ગોપાલભાઈ અમુક વક્તા એવા હોય ને તો ઉતાવળમાં બોલાય કે હવે દીવા હળગાવવાના છે, પણ સળગાવવું એ અલગ પ્રક્રિયા છે અને પ્રજ્વલિત કરવું એ અલગ પ્રક્રિયા છે. અને સળગાવવા માટે કાંઈ રૂબરૂ પ્રત્યક્ષ ઉપસ્થિત રહેવાની જરૂર નથી. ના ના, જરૂર નહીં મળે દીવાસળીની. નહીં નહીં, આપણી આ અદ્ભુત અદ્ભુત આપણી જીભ બધું હળગાવી નાખે. અને પહેલાં તો હું મળવું પડતું હતું હળગાવવા માટે, ભેગા થવું પડતું હતું. હવે તો મોબાઈલ આવ્યો, અહીંયા બેઠા બેઠા અમેરિકામાં હળગાવાય. હા, આપણે સળગતું હોય ને તો ઓલવવાનો પ્રયાસ કરવો, અન્યથા સમર્થ ન હોય તો ત્યાંથી નીકળી જવું સાહેબ. કારણ કે આપણી ઉપસ્થિતિ એમાં આપણી પાપમાં હાજરી ગણાશે. સમર્થ છીએ અને આપણે એને ન અટકાવ્યું. દાદા ભીષ્મને કૃષ્ણએ કીધું છે કે મારી ભૂલ શું બતાવો, તો કે તમારી સામે આંખની સામે થયું અને તમે સક્ષમ હતા, એક અવાજ મારો, ભીષ્મ કહે કે સ્ટોપ, કોની શક્તિ છે? પણ તમે ન બોલ્યા. સમર્થ હોવા છતાં આપણી સામે કાંઈ ખોટું થતું હોય અને આપણે સહન કરી લઈએ તો એ કર્મનો દોષ આપણને લાગે છે. અટકાવી દો. જો એમ ન કરી શકો તો સ્થાન છોડી દો.